ગુજરાત પોલીસના સ્ટેન્ડ સ્ટ્રોંગ અગેન્સ્ટ ડ્રગ્સ અંતર્ગત સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને સુરત પોલીસ સુરત રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી સિંહ સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ઘડીયા સાહેબનાઓએ ડ્રગ્સની બધી સતત નાબૂદ કરવા સારું સખત કાર્યવાહી કરવા સારું સૂચના આપેલું હોય જે અનુસંધાને ગઈકાલ તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના રોજ એલસીબીના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને માહિતી મળેલ કે કડોદરા ચાર રસ્તા ખાતે કન્ટેનર માં એક ડ્રાઈવર અને એક ક્લીનર બંને જણા કોઈ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસ્ટ ટોળાનો જથ્થો લઈને ઊભા છે અને થોડીવારમાં નીકળી જનાર છે જે આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ અને અમરેતજીએ તાત્કાલિક ત્યાં પહોંચી અને પકડી લીધે અને એલસીબી કચેરી ખાતે જાણ કરતા એલસી બીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે રાઠોડ અને એલસીબીની ટીમે સરકારી પંચોને બોલાવી પ્રાથમિક કાર્યવાહી કરી અહીંથી કડોદરા ચાર રસ્તા જઈ જે તે સ્થિતિમાં કન્ટેનરના ડ્રાઈવર અને ક્લીનરને પકડેલા હોય જે લોકોને પકડી અને પૂછપરછ કરતાં પ્રથમ તો તેઓએ ગલ્લા તલ્લા કરતા હતા પરંતુ ત્યારબાદ તેમને સાથે રાખી કન્ટેનરમાં પાછળના ભાગે ચેક કરતા પાછળનો ભાગ એકદમ ખાલી મળી આવે ત્યારબાદ કન્ટેનરનું કેબિન ચેક કરતાં ડ્રાઈવરના કેબિનમાંથી કોઈ વસ્તુ મળી આવેલ નહીં પણ ડ્રાઈવર સીટના પાછળના ભાગે ગુપ્ત ખાનું બનાવેલું હતું કન્ટેનરના અને ડ્રાઈવરના કેબિનના વચ્ચે જે કુ ગુપ્તખાનું લગભગ આઠ ફૂટ જેટલું હાઈટ ધરાવતું હતું સાત ફૂટ પહોળું અને ચાર ફૂટ લાંબુ આ ગુપ્તખાનામાં તેઓએ વનસ્પતિજન્ય માદક પદાર્થ પોસટોળાનો જથ્થો ભરી રાખેલ હતો જે પોસટોળાનો જથ્થાને બહાર કાઢી ઘણી જોતાં ટોટલ એંસી મીણિયાની કોથળીઓમાં પોસટોળાનો જથ્થો ભરેલ હતો જેને એફએસએલ અધિકારી મારફતે ચકાસણી કરાવતા એમાં માદક પદાર્થ હોવાનું પુષ્ટિ થયેલ ત્યારબાદ તેનું વજન કરતાં એક હજાર ચોત્રીસ પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલોગ્રામ માદક પદાર્થ પોસ્ટોડાનો જથ્થો મળી આવ્યો જેની કિંમત એક કરોડ પંચાવન લાખ સોળ હજાર થાય છે તેમજ તેમની પાસેથી જે કન્ટેનર મળેલું એની કિંમત વીસ વીસ લાખ તેમજ એમની પાસેથી ત્રણ મોબાઈલ મળી આવેલા જેની કિંમત ચાલીસ હજાર રોકડા રૂપિયા ચાર હજાર નવસો ત્રીસ મળી કુલ એક કરોડ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે આ કન્ટેનર આ બંને આરોપીઓ રાજસ્થાનથી લઈને નીકળેલા અને મંદસોર મુકામેથી કોઈ અજાણ્યા એ સમયે એમના પોસ્ટ ડોડાનો જથ્થો એક બાજુ રોડ ઉપર ઊભા રાખી અને કન્ટેનર લઈ જઈને ભરી આપેલો અને ત્યારબાદ એમને જેને કન્ટેનર આપ્યું વિકાસ બિશ્નુએ વિકાસ બિશ્નુએ એમને એવું જણાવેલું કે મહારાજ થઈ અને હાઈવે ઉપર આવશો તો તમને ચેકિંગનો કોઈ પણ જાતનો સામનો નહીં કરવો પડે તો એકબીજાના મેળાપીપણામાં પોસ્ટ પોસ્ટોડાનો જથ્થો લઈ જતા હતા આંતરરાજ્ય રેકેટનો એલસીબીએ પર્દાફાશ કરેલ છે અને આગળની તપાસ એસઓજીપીઆઈ પીઆઈ સુરત ગ્રામ્યનાઓ સંભાળી રહી